નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગીતા રબારી. આવો એક નજર કરીએ ક્રાઇમ સ્લોટ પર. ભુજના ભખરિયા ગામની સીમમાં 7 શખ્સો દ્વારા બે યુવાનો પર હુમલો. અબડાસામાં બે બાઇક વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં એક ઘાયલ. ધ્રંગ ગામે રૂપિયાની રમત કરનાર 4 ઝડપાયા. સુખપરમાં હાર જીતનો જુગાર રમતા ઈસમોની અટક. માંડવીમાં 8 જુગારીઓ ઝડપાયા. ભુજમાં 62 વર્ષીય આધેડને હૃદય દુખાવો થતા મોત. માંડવીના ફરાદીમાં 15 વર્ષીય કિશોરીએ કર્યો આપઘાત. લખુરાઈમાં જૂના ઝઘડાનું મનદુખ રાખી યુવાન પર હુમલો. આત્મારામ સર્કલ પાસે 16 વર્ષીય સગીરાનું અપહરણ. ભુજના હાજાપરમાં 31 વર્ષીય યુવાનની હત્યા. તો મિત્રો, ફરી વધુ માહિતી સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો કચ્છ કેર TV news.